આજે બાર એસોસિએશનની ચૂંટણીમાં એના સભ્ય હોવાના નાતે હું ધ્રોલ ખાતે મારો મત આપવા માટે આવ્યો છું.
સાહેબ, કેવો અનુભવ રહ્યો? કેટલા વકીલો છે?
પ્રમુખ પદમાં ચાર અને ઉપપ્રમુખ માટે બે ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે અને ખૂબ ફ્રેન્ડલી રીતે આ ચૂંટણી વકીલ મિત્રો લડી રહ્યા છે, એનો પણ મને ખૂબ આનંદ છે. મેં મારો મત આપી દીધો છે.
ઉપપ્રમુખમાં અરવિંદભાઈ ને સુનિલભાઈ. સુનિલ બે લડી જ લેવું.
આજે લાઇટ મૂકે વહી ગઈ, શુક્રવાર છે ને.
પ્રમુખમાં સાહેબ ચાર જણા ઊભા રહ્યા, જેમાં કેવું હોય એમાં અને ઉપપ્રમુખમાં બે જણા ઊભા રહ્યા. હા, ચોકડી ચોકડી પેનથી ચોકડી, જેમાં તમારે આપવું હોય ને, આમાં ચાર જણા છે પ્રમુખમાં અને ઉપપ્રમુખમાં બે જણા. વારી ગયું.
આજરોજ ધ્રોલ ખાતે બાર કાઉન્સિલની ચૂંટણી હોય, જેની અંદર આપણા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અહીંના મતદાર હોય બાર કાઉન્સિલના, અને તેઓ આજ મતદાન કરવા માટે આવેલ હતા. આજે બારની અંદર કુલ ચાર ઉમેદવારોએ પ્રમુખ તરીકે નોંધણી કરાવેલી છે નામની, અને ઉપપ્રમુખ તરીકે ટોટલ બે ઉમેદવારોએ નામની નોંધણી કરાવેલી છે. જેની અંદર પ્રમુખ તરીકે સંજયભાઈ નકુમ, વસંતભાઈ છત્રોલા, બલીભાઈ તેમજ સુનિલભાઈ ગોસ્વામી, એવી જ રીતે ઉપપ્રમુખ તરીકે અરવિંદભાઈ ભીમાણી અને સુનિલભાઈ ગોસ્વામીએ પોતાની ઉમેદવારી નોંધાવેલી છે. જેની અંદર કુલ ત્રેપન મતદારો અહીં છે અને આ ત્રેપન મતદારો દ્વારા મતદાન કરવામાં આવે છે.